Banaskantha ના Palanpurના શિવધારા વોટર પાર્કને ઝટકો લાગ્યો. શિવધારા વોટર પાર્કે ગ્રાહકને પૈસા ચૂકવવા પડ્યા. ગ્રાહક તકરાર નિવારણ પંચનો 2 વર્ષ બાદ ચુકાદો. લાઇટ જતા રાઇડથી વંચિત ગ્રાહક સાથે દુર્વ્યવહાર કર્યો હતો અને વોટર પાર્કમાં 9,189 રૂપિયા આપી પરિવાર ગયો હતો. તો નાણાં પરત માંગતા મેનેજમેન્ટ દ્વારા અયોગ્ય વ્યવહાર કરવામાં આવ્યો. શિવધારા વોટર પાર્કે 15,000 રૂપિયા ગ્રાહકને ચૂકવવાનો આદેશ અપાયો. તો અગાઉ પણ શિવધારા વોટર પાર્કની બેદરકારીથી 2 યુવકોના જીવ પણ ગયા હતા.
અને રજૂઆતથી કરવા બાદ પણ અમને સંતોષકારક જવાબ ન મળતા અમે ગ્રાહક સુરક્ષા દાતા જે છે ત્યાં આગળ અમે કાયદેસરની ફરિયાદ આધાર પુરાવા સાથે આપી હતી અને 23/7/2024ના રોજ તેનો જજમેન્ટ આવ્યો છે. તેના ચુકાદાથી અમે ખુશ છીએ. અને જે વોટર પાર્ક છે શિવધારા વોટર પાર્ક, તે શિવધારા વોટર પાર્કના સંચાલકો જે છે તેમને ગ્રાહકો સાથે શાંતિથી વાત કરવી જોઈએ અને જે ત્યાં આગળ લોકો જે પૈસા ખર્ચીને આવે છે તેમને પૂરેપૂરી રાઈડનો તો પણ તેમને જે સમયગાળો હોય છે તે સમયગાળામાં પણ તેમને રાઈડ કરવી દેવી જોઈએ. અમે ગ્રાહક સુરક્ષા જે ચુકાદો આવ્યો છે તેનાથી સંતુષ્ટ છીએ.
જે ફરિયાદ આધારે જિલ્લા ગ્રાહક સુરક્ષા અદાલત Banaskanthaએ તે ફરિયાદ દાખલ કરી વળતર માટે અને તેમજ વિવિધ પ્રકારે જે તકલીફો પડી છે એના માટે અમે દાદ માગતા જિલ્લા ગ્રાહક સુરક્ષા અદાલતે ગ્રાહકની તરફેણમાં ચુકાદો આપી 18,000 રૂપિયાનું વળતર આપવા માટે શિવધારા વોટર પાર્ક વિરુદ્ધમાં એક હુકમ કરેલ છે.